ખરેખર ભાજપના શાસકો પાણીમાં તદંતરે નિષ્ફળ ગયા છે. ખરેખર માનનીય વડાપ્રધાનશ્રીએ સમગ્ર સૌરાષ્ટ્રની અંદર એમ કીધું હતું કે પાણી પાણી હું કરી દઈશ. ખરેખર સૌરાષ્ટ્રના ડેમની અંદર વીસ જેટલા ડેમ ખાલી છે. ખરેખર કોઈ એની પાસે આયોજન પણ નથી. ખરેખર એના ગાર કાઢવા જોઈએ, ડેમની હાઈટ વધારવી જોઈએ અને નવા ડેમ બનાવવા જોઈએ, તો આ લોકોનો પાણીનો પ્રશ્ન હલ થઈ શકે એમ છે. અત્યારના રાજકોટની અંદર એક થી અઢાર વોર્ડમાં પાણી હાવ પિચકારીના ધાર જેટલું પાણી આવે છે. પૂરો તમે ટેક્સ વસૂલો છો તો પાણીના નામે ભાજપની સરકાર તદંતરે નિષ્ફળ ગઈ છે. ખરેખર rajkot શહેર કોંગ્રેસ દ્વારા પાણીના પ્રશ્ને જબરજસ્ત આંદોલન કરવામાં આવશે. જેને પાણી નથી મળતું તો અમારી કોંગ્રેસ કાર્યાલય અમારો સંપર્ક કરી શકે છે અને આવનારા દિવસોની અંદર પાણી માટે અમે સંઘર્ષ પણ કરવા તૈયાર છીએ. અમે પાર્ટીના સાથે સંકલન કરી જે જે એરિયાની અંદર પાણીની સમસ્યાઓ છે ત્યાં જાતે જાતે સ્થળ ઉપર જઈ અને પાણીનું જે પ્રોબ્લેમ હશે કોર્પોરેશનમાં સંઘર્ષ કરશું અને લોકોના જે પાણી માટે નિરાકરણ પણ લાવશું. ખરેખર સૌની યોજનામાંથી પાણી ખરેખર આપવું જોઈએ આ લોકોને, અને દર ખેલે કોર્પોરેશનને ભીખ માગવી પડે છે સરકાર પાસે, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પણ ખરેખર આપતા નથી અને આપે છે તો પણ પૈસા લે છે. ખરેખર નવા ડેમ બનાવવા જોઈએ, સરકાર પાસે કોઈ આયોજન પણ નથી. ખરેખર rajkot મહાનગરપાલિકાની અંદર જે નવા નવા જે વિસ્તારો છે એમાં પાણીની લાઈન નાખવાનું આયોજન કરાવડાવશું અને જો જેને નહીં મળતું હોય તેને ટેન્કર દ્વારા પાણી મળે એવું આયોજન કરાવશું.